રાધે રાધે. ઉનાળો આવ્યો છે, ધોમ ધડકો તકે છે, આભમાંથી જાણે અગ્નિ વરસે છે, ઊની ઊની લૂ વાય છે, પારેવા ફફડે છે. ચૈત્ર મહિનો ગયો, વૈશાખ ગયો, જેઠ આવ્યો, નદી સરોવરમાં પાણી સુકાણા, ઝાડવામાં પાન સુકાણા, માણસોના શરીર સુકાણા, પશુ પંખી પોકાર કરવા લાગ્યા. રાજા દેપાળદે ભગવાનના ભક્ત છે. રાતે ઉજાગરા કરે છે, પ્રભુને અરજ કરે છે કે હે દયાળુ, મેં વરસાવો, મારા પશુ પંખી અને માનવી ભૂખ્યા તરસા મરે છે. પ્રભુએ જાણે રાજાજીની અરજ સાંભળી. અષાઢ મહિનો બેઠો ને મેહુલા વરસાવવા લાગ્યો. ધરતી તળબોળ થઈ, ડુંગરા ઉપર ઘાસ ઉગ્યા. દેપાળદે ઘોડે ચડ્યા, રાજ્યમાં ફરવા નીકળ્યા. જોવું તો ખરો કે મારી વસ્તી સુખી છે કે દુઃખી, જોવું તો ખરો કે ખેડૂતો ખેતર ખેડે છે કે નહીં, દાણા વાવે છે કે નહીં, તમામના ઘરમાં પૂરા બળદ કે પૂરા દાણા છે કે નહીં. ઘોડે ચડીને રાજા ચાલ્યા જાય છે, ખેતરે ખેતરે જોતા જાય છે. મોરલો ટવકે છે, પશુડા ચરે છે, નદીઓ ખળખળ વહે છે અને ખેડૂતો ગાતા ગાતા દાણા વાવે છે. સહુને શાંતિડે બબે બળદો, બળદો પણ કેવા ધીંગા અને ધફડિયા. પણ એક ઠેકાણે રાજાજીએ ઘોડો રોક્યો. જોઈ જોઈને એનું દિલ દુભાયું, કળીએ કળીએ એનો જીવ કપાયો. એક માણસ હળ હાકે છે, પણ હળને બે બાજુ બળદ નથી જોતર્યા. એક બાજુ જોતરેલ છે બળદ અને બીજી બાજુ જોતરેલ છે એની બાયડી. માણસ હળ હાંકતો જાય છે, બળદને લાકડી મારતો જાય છે, બાયડીને પણ લાકડી મારતો જાય છે. બાયડીના બરડામાં લાકડીઓના સોળ ઉઠી આવ્યા છે. બાઈ તો બિચારી રોતી રોતી હળ ખેંચે છે, ઊભી રહે તો માર ખાય છે. રાજા દેપાળદે એની પાસે ગયા, જઈને કહ્યું, અરે ભાઈ, હળ તો ઊભું રાખ. ઊભું તો નહીં જ રાખું, મારે વાવણી મોડી થાય તો ઉગે શું? તારું કપાળ? વાવણીને ગીતાવણી, મઢું ઢાંકીને વાવણી કરવી પડે ઠાકોર. એટલું બોલીને ખેડૂત હળ હાકે રાખ્યું. એક લાકડી બળદને મારી અને એક લાકડી બાઈને મારી. રાજાજી હળની સાથે ચાલ્યા. ખેડૂતને ફરી વીણવ્યો, અરે રે ભાઈ, આવો નિર્દય, બાયડીને હળમાં જોડી. તારે શી પંચાત, બાયડી તો મારી છે ને. ધરાર જોડીશ, ધરાર મારીશ. અરે ભાઈ, શી જ જોડી છે, કારણ તો કહ. મારો એક ઠાંઠો મરી ગયો છે. હું તો છું ગરીબ ચારણ, ઠાંઠો લેવા પૈસા ન મળે, વાવણી ટાણે કોઈ માંગે ન આપે, વાવું નહીં તો આખું વરસ ખાઉં શું, બાયડી છોકરાને ખવડાવું શું? એટલા માટે આને જોડી છે. સાચી વાત ભાઈ, સાચે સાચી વાત. લે, હું તને બળદ લાવી આપું, પણ બાયડીને તું છોડી નાખ, મારાથી એ નથી જોવાતું. પહેલાં બળદ મંગાવી આપ, પછી હું એને છોડીશ, તે પહેલાં નહીં છોડું. હળને ઊભું તો નહીં જ રાખું, આ તો વાવણી છે, ખબર છે. રાજાએ નોકર દોડાવ્યો, જા ભાઈ સામા ખેતરમાં મોં માંગ્યા મૂલ દેજે, બળદ લઈને ઘડીકમાં આવજે. તોય ખેડૂત તો હળ હાંકે જ રહ્યો છે. બાઈ હળ ખેંચી શકતી નથી, એની આંખોમાંથી આંસુ ઝરે છે. રાજા બોલ્યા, લે ભાઈ, હવે તો છોડ, આટલી વાર તો ઊભો રે.
ખેડૂત બોલ્યો, આજ તો ઊભા કેમ રહેવાય? વાવણીનો દિવસ. ઘડીકના ખોટીપામાં આખા વર્ષના દાણા ઓછા થઈ જાય. રાજાજી દુભાઈ ગયા, તું પુરુષ થઈને આટલો બધો નિર્દય? તું તો માનવી કે રાક્ષસ? ખેડૂતની જીભ તો કુહાડા જેવી, તેમાંય પાછો ચારણ ખેડૂત. બોલે ત્યારે તો જાણે લુહારની કોઢમાં ફૂલડા જરે. એવું જ બોલ્યો, તું બહુ દયાળુ હો તો ચાલ, જૂતી જાને, તને જોડું ને બાયડીને છોડું. ઠાલો ખોટી દયા ખાવા શા સારું આવ્યો છું? બરાબર બરાબર કહીને રાજા દેપાળદે ઘોડા પરથી ઉતર્યા અને હળ ખેંચવા તૈયાર થઈ ગયા. કહ્યું, લે છોડ એ બાઈને અને જોડી દે મને. બાઈ છૂટી અને બદલે રાજાજી જૂતાણા. માણસો જોઈ રહ્યા હતા. ચારણ તો અણસમજુ હતો. રાજાને બળદ બનાવીને એ તો હળ હાંકવા લાગ્યો. મારતો મારતો હાંકે જાય છે. ખેતરને એક છેડેથી બીજે છેડે રાજાએ હળ ખેંચ્યું. એક ઉથલ પૂરો થયો ત્યાં તો બળદ લઈને નોકર આવી પહોંચ્યો. રાજા છૂટા થયા. ચારણને બળદ આપ્યો. ચારણની આંખમાંથી તો દડદડ હેતના આંસુડા દળ્યા. એ તો રાજાના વારણા લેવા લાગી, ખમા મારા વીરા, ખમા મારા બાપ, કરોડ દિવાળી તારા રાજપાટ તળજો. દેપાળદે રાજા ભારે હૈયે ચાલ્યા ગયા. ચોમાસું પૂરું થયું. દિવાળી ઢુકડી આવી. ખેતરમાં ઊંચા ઊંચા છોડવા ઉગ્યા છે. ઊંટ ઓરાઈ જાય એટલા બધા ઊંચા. દરેક છોડની ઉપર અકેક ડૂંડું, પણ કેવડું મોટું, વેત વેત જેવડું. ડુંડામાં ભરચક દાણા, ધોળી ધોળી જુવાર અને લીલા લીલા બાજરા. જોઈ જોઈને ચારણ આનંદ પામ્યો. પણ આખા ખેતરની અંદર એક ઠેકાણે આમ કેમ? ખેતરને એક છેડેથી બીજા છેડે સુધીની હારમાં એકે છોડને નુંઢા નીકળેલ જ ન મળે, એટલે કે એક પણ ડુંડામાં દાણા જ ન મળે. આ શું કટુક? ચારણે સાંભળ્યું, હા હા, એ દી વાવણી કરતો હતો ને ઓલો દોઢડાયો રાજા આવ્યો હતો. એ મારી બાયડીને બદલે હળે જૂત્યો હતો. આ તો એણે હળ ખેંચ્યું તે જ જગ્યા છે. કોણ જાણે કેવો પાપીયો રાજા, એના પગલાં પડ્યા એટલી ભોમાં મારે કોઈ ન પાક્યું. વાવેલા દાણાય ફોગટ ગયા. ખીજાઈને ચારણ ઘરે ગયો. જઈને બાયડીને વાત કરી, જા જઈને જોઈ આવ ખેતરમાં, એ પાપિયાના પગ પડ્યા તેટલી ભોંયમાં મારું અનાજે ન ઉગ્યું. બાઈ કહે, અરે ચારણ, હોય નહીં, એ તો હતા રામ રાજા, સાચે જ તું જોતા ભૂલ્યો. ત્યારે તું જઈને જોઈ આવ, ફરી મળે તો હું એની ટીપી જ નાખું. એને મારા દાણા ખોવરાવ્યા. કેવા મેલા પેટની માનવી. દોડતી દોડતી ચારણ ખેતરે ગઈ. પેટમાં તો થડક થડક થાય છે. સૂરજ સામે હાથ જોડે છે, સ્તુતિ કરે છે કે હે સૂરજ, તમે તપો છો, તમારા સત તપે છે, તોય સતિયાના સત સિદ્ધ ખોટા થાય છે. મારા રાજાના સતની રક્ષા કરજો બાપ.
જુએ ત્યાં તો સાચોસાચ એક ઉથલ જેટલા છોડવાના ડૂંડા નીઘલ્યા જ નહોતા ને બીજા બધા છોડવા તો ડૂંડે ભાગી જ પડે છે. આ શું કતવું? પણ એ ગાંડા ચારણની ચારણી તો ચતુર સુજાણ હતી. ચારણી હળવે હળવે એ હાર્યાના એક છોડવા પાસે ગઈ. હળવે હળવે છોડનો નમાવ્યો. હળવે ડૂંડું હાથમાં લીધું. હળવે હાથે ડૂંડા પરથી લીલું પડ ખસેડ્યું. આહાહા, આ શું? દાણા નહીં પણ સાચા મોતીડા! ડૂંડે ડૂંડે મોતીડા, ચકચકતા રૂપાળા, રાતા પીળા અને આસમાની મોતીડા, મોતી મોતી મોતી. રાજાજીને પગલે પગલે મોતી નીપજ્યા. ચારણીએ દોડ દીધી. ઘેરે પહોંચી. ચારણનો હાથ ચાલ્યો. અરે મૂર્ખા, ચાલ તો મારી સાથે, તને દેખાડું કે રાજા પાપી કે ધર્મી હતો. પરાણે એને લઈ ગઈ. જઈને દેખાડ્યું. મોતી જોઈને ચારણ પસ્તાયો. ઓહોહો, મેં આવા પનોતા રાજાને, આવા દેવરાજાને કેવી ગાળો દીધી. બધા મોતી ઉતાર્યા. ચારણે ફાંટ બાંધી. પરભાર્યા દરબારને ગામ ગયો. કચેરી ભરીને રાજા દેપાળદે બેઠા છે. ખેડૂતોના સુખ દુઃખની વાતો સાંભળે છે. મુખડું તો કાંઈ તેજ કરે છે. રાજાજીના ચરણમાં ચારણે મોતીની ફાટ મૂકી દીધી. લુગડું ઉઘાડી નાખ્યું. આખા ઓરડામાં મોતીના અજવાળા છવાયા. રાજાજી પૂછે છે, આ શું છે ભાઈ? ચારણ લલકારીને મીઠે કંઠે બોલ્યો, જાણ્યો હોત જડધાર નવળંગ મોતી નીપજે તો વવાર વડવાર ધી બાંઘો દેપાળ દે. હે દેપાળ દે રાજા, જો મેં પહેલેથી જ એમ જાણ્યું હોત કે તું શંકરનો અવતાર છે, જો મને પહેલેથી જ ખબર પડી હોત કે તારે પગલે પગલે તો નવલખા મોતી નીપજે છે, તો તો હું તને તે દિવસે જ હળમાંથી છોડોત શા માટે? આખો દિવસ તારી પાસે જ હળ ખેંચાવોત ને? આખા દિવસ વાવ્યા કરતાં તો મારું આખું ખેતર મોતી મોતી થઈ પડોત. રાજાજી તો કોઈ સમજ્યા જ નહીં. અરે ભાઈ, તું આ શું બોલે છે? ચારણે બધી વાત કરી. રાજાજી હસી પડ્યા. અરે ભાઈ, મોતી કાંઈ મારે પુણ્ય નથી ઉગ્યા, એ તો તારી સ્ત્રીને પુણ્ય ઉગ્યા છે. એને તે સંતાપી હતી, એમાંથી એ છૂટી, એનો જીવ રાજી થયો, એને તેને આશીષ આપી, તેથી આ મોતી પાક્યા. ચારણ રડી પડ્યો. હે દેવાળજા, મારી ચારણીને હું હવે કેદી નહીં સંતાપું. ચારણ લાલવા માંડ્યો. રાજાજીએ તેને ઊભો રાખ્યો. ભાઈ, આ મોતી તારા છે, તારા ખેતરમાં પાક્યા છે, તું લઈ જા. બાપા, તમારા પુણ્યના મોતી, તમે જ રાખો. ના ભાઈ, તારી સ્ત્રીના પુણ્યના મોતી છે, એને પહેરાવજે. લે, હું સતીની પ્રસાદી લઈ લઉં છું. રાજાજીએ એ ઢગલામાંથી એક મોતી લીધું, લઈને માથા પર ચડાવ્યું, પછી પરોવીને ડોકમાં પહેર્યું. ચારણ મોતી લઈને ચાલ્યો ગયો. ઘેર જઈને ચારણના પગમાં પડ્યા. આ ઝવેરચંદ મેઘાણીની એક સૌરાષ્ટ્રની રસધાર.